મિત્રો, આ વીઆઈપી સર્કલ ખાવધારામાં આવ્યા હતા મારુતિ પાઉંભાજી વાળા, ત્યાં બગસરાની ફેમસ છે. મોટભાઈ, બગસરાની ફેમસ એટલે બગસરામાં કઈ રીતે?
બગસરામાં જ સૌથી વધુ ભાજીનું ચલણ.
અચ્છા, બગસરામાં સૌથી વધુ.
અને ત્યાંની ભાજી બધાથી અલગ જ આવે.
કઈ રીતે એટલે?
અમારી ભાજીમાં ક્યાંય બટેટું જ ન આવે.
બટેટું જ ન આવે.
ગરમ મસાલો છે એ અમારો પોતાનું મેન્યુફેક્ચર છે, જાતે જ બનાવીએ.
ગરમ મસાલો તમે જાતે જ બનાવો?
રેડી નહીં વાપરવાનો.
રેડી વાપરવામાં તકલીફ પડે?
સો ટકા, કારણ કે અમારી ભાજીની મેઇન ખાસિયત એ છે કે અમારી ભાજી ખાધા પછી તમને ક્યારેય પેટમાં બળશે નહીં, એસિડિટીની પ્રોબ્લેમ હોય ને એને ખાવાની છૂટ.
એસિડિટી પ્રોબ્લેમ વાળાને ખાવાની કાંઈ ન થાય.
ન થાય, એ જ ગેરંટી.
હા ભાઈ વાહ.
આ અમારી સ્પેશિયલ ભાજી છે.
સ્પેશિયલ ભાજી છે.
જેમાં ચીઝ, બટર અને કાજુ ત્રણેયનો સમન્વય આવશે.
ચીઝ, બટર ને કાજુ.
હા, આ કાજુ.
કાજુ કંઈક અલગ દેખાડા.
કાજુ બટરફ્લાય કાજુ આવશે, બટરફ્લાય પેરી પેરી કાજુ આવશે.
આ શું પાછું, આ પનીર છે કે?
એ છે અમૂલનું ચીઝ.
અમૂલનું ચીઝ.
હમ.
મેં પહેલી વાર આ આ ભાજી હું ખાવાનો છું અત્યારે. જેન્યુન વાત કરીને તો આવો ટેસ્ટ મેં ક્યારેય પાવભાજીમાં સુરતમાં ક્યારેય નથી ખાધો.